નમસ્કાર મિત્રો, આ છે સુજલામ સુફલામ, જે ચાર તાલુકાઓમાંથી પસાર થાય છે અને આ ચારેય તાલુકાઓ આ સુજલામ સુફલામ ઉપર નિર્ભર હોય તેવું આપણે જોયું. કેમ જોયું કે જ્યાં સુધી આ સુજલામ સુફલામમાં પાણી હતું ત્યાં સુધી આપણા બોર કમ્પ્લીટ ચાલ્યા, પરંતુ જ્યારથી આ સુજલામ સુફલામમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, દરેક ખેડૂતને એક અથવા બે કોલમ નાખવાનો વારો આવ્યો છે. એટલે એક બાજુ મોંઘા ભાવનું બિયારણ, એક બાજુ મોંઘા ભાવનું ખાતર, ખેડૂતો ખેડ કરીને ટ્રેક્ટર અને ડીઝલના અને ખેડાઈના પૈસા પણ આપ્યા હશે, ત્યારે તો એ બાજરીની વાવણી થઈ હશે, ત્યારે તો એ ઘાસચારાની વાવણી થઈ હશે, પરંતુ ખેડૂતને એવી ખબર નથી કે અચાનક પાણી બંધ કરી દેવામાં આવશે. કારણ કે જગતના તાતે બાજરીની વાવણી અને ઘાસચારો એટલા માટે જ વાવણી કરી હતી ઉનાળામાં, કેમ કે પશુપાલન સાથે સંકળાયેલો આ વિસ્તાર છે, ખેતી સાથે સંકળાયેલો આ વિસ્તાર છે. એટલે બાજરીનું વાવેતર એટલા માટે કર્યું હતું કે સરકારે એવી જાહેરાત કરી હતી કે સિંચાઈનું પાણી આ વખતે ઉનાળુ સિઝનમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહેશે, એટલે ખેડૂતો ખૂબ ખુશ થયા અને બાજરીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું. પરંતુ ખેડૂતને અને જગતના તાતને એટલે કે ખબર નથી કે આ પાણી બાજરીનો પાક લેવા પહેલાં પાણી બંધ કરી દેવામાં આવશે અને અમારી બાજરી બળીને ખાખ થઈ જશે, એવી તો ખબર જગતના તાતને ના જ હોય ને. કારણ કે પહેલાં સરકારે જાહેરાત કરી હતી કે ઉનાળુ સિઝનમાં સિંચાઈ માટે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે, એટલે ખૂબ જ ખુશ થયા હતા ખેડૂતો. આપ જોઈ રહ્યા છો અહીંયા સુજલામ સુફલામમાં આ કેનાલમાં જે પાઇપલાઇનો નાખેલી છે એ પણ ક્લિયર દેખાય છે અને સૂકી ભંઠ કોરી ધાકોર સુજલામ સુફલામ પણ તમે નજરે નિહાળી રહ્યા છો. આ દ્રશ્ય છે બનાસકાંઠાના કાંકરેજ અને દિયોદર વિસ્તારના, કે જ્યાં આજુબાજુમાં જે પણ ખેડૂતોએ આ પાણીને લઈને વાવણી કરી હતી, સરકારની જાહેરાતને લઈને વાવણી કરી હતી, તે હાલ સુજલામ સુફલામ જે છે એ કોરી ધાકોર પડી હતી. મેં તમને એ પણ દ્રશ્ય બતાવ્યા કે અહીં બનાસકાંઠામાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ, કે જ્યાં પણ પાણી 70% જેટલું ઓછું થઈ ગયું છે, માત્ર હાલમાં 30% જેટલું પાણી ચાલુ છે. અને હાલમાં એ દ્રશ્યો પણ આ વિસ્તારના લોકોને મેં બતાવ્યા અને સરકારને પણ જગાડવાના પ્રયાસો કર્યા કે જો મુખ્ય કેનાલમાં 70% જેટલું પાણી ઓછું થઈ ગયું હોય, માત્ર 30% પાણી ચાલતું હોય, તો પછી અમને પાણી આપશો કઈ રીતે? ખેડૂતોએ છેલ્લા કેટલાક સમયથી માગણી કરી છે અને એ માગણીને લઈને પણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે સુજલામ સુફલામમાં પણ પાણી છોડવામાં આવશે, પરંતુ ક્યારે? જ્યારે આ મોઘા મૂલ મહામૂલો પાક જે છે મોંઘું બિયારણ લાવીને બાજરીની વાવણી કરી છે, એ બાજરી બળીને ખાખ થઈ જાય ત્યારે પાણી આપશો? ખેડૂતોએ આ વિષય ઉપર ચોગા પમ્પિંગ ખાતે આંદોલન પણ કર્યું, પરંતુ ત્યારે પણ ખેડૂતોને આશ્વાસન માત્ર આપવામાં આવ્યું અને 2 દિવસમાં તમને પાણી આપી દેવામાં આવશે. તો એ 2 દિવસના આજે અઠવાડિયું થઈ ગયું, પરંતુ જગતના તાતને માત્ર દિલાસો આપ્યો છે, પાણી નહીં. હવે એક જ માંગણી છે કે ક્યારે પાણી છોડાશે? આ બધું બળીને ખાખ થઈ જશે ત્યારે? અને ત્યારે છોડવામાં આવશે તો જરૂર શું હશે? જ્યારે ખેડૂત પાસે કંઈ બચ્યું જ નહીં હોય ત્યારે પાણી છોડવામાં આવે તો શું કામનું? પરિસ્થિતિ એવી નિર્માણ પામી છે કે આ વિસ્તારમાં હવે એક તો ભૂગર્ભ જળ બિલકુલ ખતમ થઈ ચૂક્યા છે અને હવે જો પાણી જ ના આપવામાં આવે તો કઈ રીતે બચી શકશે જગતનો તાત, તેવા અનેક સવાલો ઉઠ્યા છે. અને સવાલો એટલા માટે ઉઠ્યા છે કે સરકારે જ જો જાહેરાત કરી હોય સિંચાઈનું પાણી આપવા માટે અને ત્યાર પછી જો પાણી આપવામાં ના આવે તો આ કેટલું વ્યાજબી? જેને લઈને ખેડૂતો આક્રોશમાં છે, ખેડૂતો રોષે ભરાયેલા છે કે જો તમે અમને માત્ર આશ્વાસન આપવાના હો તો પછી અમે અમારી રીતે લડીએ, પરંતુ જો આશ્વાસન આપ્યા બાદ પણ પાણી ના આવતું હોય તો પછી અમારે વિશ્વાસ કોના ઉપર રાખવો? અને સરકાર, જો અમે તમારી પાસે પાણી ના માગીએ તો પછી બીજા કોની પાસે માગીએ? વિપક્ષ પાસે કેવી રીતે માગવું? વિપક્ષ તો અવાજ ઉપાડે તો સરકાર સાંભળતી પણ નથી, પરંતુ અમારું આ જગતનો તાત છે એનો તો અવાજ સાંભળો, એની તો વેદના સમજો. અને એની વેદના સમજીને જો પાણી છોડવું હોય તો હવે છોડી શકો છો, નહીં તો હવે આવનારા સમયમાં જો હજુ પણ પાણી છોડવામાં વિલંબ કર્યો તો વાવણી કરેલો પાક જે બળીને ખાખ થઈ જવાનો છે, પછી પાણી છોડવાથી કોઈ મતલબ નથી. અને હાલમાં જગતનો તાત એટલો દુઃખી છે, એટલી એટલી વેદનાઓ છે, કારણ કે મહામૂલો પાક જો બળીને ખાખ થઈ જાય તો એ જે બાજરીનો પાક છે એની જે ઘાસચારો છે એ આવનારા સમયમાં પશુપાલકો માટે કેટલા દિવસ ચાલશે? અનેક વેદનાઓ, અનેક યાતનાઓ ખેડૂતો ભોગવી રહ્યા છે. તો હાલમાં સરકારને વિનંતી છે કે આ સુજલામ સુફલામ જે કોરી ધાકોર પડી છે આમાં પાણી વહેતું કરે.